તો 11:16 થઈ છે અને સરસ મજાનો જો આ કૂવો છે, બિલકુલ જંગલ જેવું દેખાવા આવે છે. અને આ બધાને કળશ લઈને પાણી ભરવા લાવ્યા છે આ કૂવે, કારણ કે કૂવાના જળ જોઈએ દાદાને ફરી વખત આપણે મંદિરમાં પધરાવાના છે, તો એને માટે આ સરસ મજાનું ચાલી રહ્યું છે.
બધા હાથ અડાડી રાખજો, ઊભા રહેજો. અહીંયા આપણે પેલા બધા સાથે એક સાથે પૂજા કરવાની છે. જલની ચમચી ભરી રાખો. બધા એકબીજાને હાથ અડાડી રાખજો. કળશને ને કળશને પછી આગળ મૂકવાના હતા. અહીંયા બધા પૂજા થઈ જાય ને પછી બધા એકબીજાને હાથ અડાડી રાખો. ત્રણ વખત વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરી જવાનું. ઓમ વિષ્ણુ ર વિષ્ણુ ર વિષ્ણુ શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુરાજ્ઞયા પ્રવર્તમાનસ્ય અદ્ય બ્રહ્મણો દ્વિતીય પરાર્ધે શ્રી શ્વેતવારાહ કલ્પે સપ્તમે વૈવસ્વતમન્વંતરે અષ્ટાવિંશતિતમે કલિયુગે કલિપ્રથમ ચરણે ભૂર્લોકે ભારતવર્ષે ભરતખંડે જંબૂદ્વીપે આર્યાવર્તાંતર્ગતઃ સૌરાષ્ટ્ર પ્રદેશાંતર્ગતઃ શ્રી દ્વારિકાः સોમનાથ પ્રભાસયો ક્ષેત્રાંતર્ગતઃ તત્રાદ્ય મહામાંગલ્ય માસાનામ ઉત્તમે માસે ચૈત્ર માસે શુક્લપક્ષે પૂર્ણિમાયામ તિથોઃ અમુક નામ યજમાનોહમ. બધાએ પોતાનું શુભ નામ લઈ જવાનું, અટક સહિત. સમસ્ત યજમાનામ પ્રતિનિધિ સ્વરૂપેણ શ્રી તીર્થ સ્વરૂપાય ઉપદેવતાનામ યજ્ઞ પ્રારંભ આદિ દેશકાલો સંકીર્ત્ય સમીપે રક્તપિષ્ટાકોષ્ઠાનમ જલમાતૃકાનામ ગંધાક્ષ પુષ્પૈઃ પૂજનમ અર્ચનમ ચ અહમ કરીષ્યે. જલકુંભ દ્રવ્યો મૂકી દો ચમચી. હાથમાં પુસ્તકા લઈ લેવા.
ભરાઈ ગયું આ ખેસ.
શરૂઆતમાં ગણપતિ દાદાનું સ્મરણ કરી જવાનું. ઓમ ગણાનાંત્વા ગણપતિ ગો હવામહે પ્રિયાણાંત્વા
આ પાણી ડોલ વડે, શીસણ વડે બારું કાઢીને આપણે આ કળો ભરવાના છે, તો પાણી સરસ મજાનું ખેંચ્યું બારું.
ઓમ ભૂર્ભુવસ્વઃ શ્રી જલમાતૃકા પૂજન પૂર્વકમ ગણપતિ રિદ્ધિ સિદ્ધિ સહિત મહાગણપતયે નમો નમઃ. ધ્યાનાર્થે ગંધાક્ષત પુષ્પાણિ અંદર ફૂલ ચોખા હાથ જોડીને તેની સામે નમસ્કાર કરી લેવાના. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ડાબા હાથમાં ચોખા રાખો તમે, જમણા હાથથી બબે દાણા જ્યારે હું કહું ત્યારે કૂવામાં પધરાવતા આવવાના. આવાયામી સ્થાપયામી શબ્દ સંભળાય ત્યારે. ઓમ મત્સ્યે નમઃ, મત્સ્યમ આવાયામી સ્થાપયામી. ઓમ કુર્મ્યે નમઃ, ઓમ ચાટો વરાહ્યે નમઃ વરાહિ. ઓમ દુર્દુર્યે નમઃ દુર્દુરીમ. ઓમ મકર્યે નમઃ. ઓમ જલક્યે નમઃ જલક્યમ. ઓમ તંતુક્યે નમઃ તંતુકે. જમણા હાથમાં ચોખા લઈ લેવાના. ઓમ મત્સ્યાદિ ઓમ મનોજ્યોતિર્જોગતા માજ્ય.
આપણે બરાબર કૂવાને કાંઠે સરસ મજાની વિધિ પૂજા શરૂ થઈ ગઈ છે.
વિશ્વે દેવાસયમાં જયંતામો
આખો વિડિયો જોજો, બન્યા રહેજો, સારો લાગે તો લાઈક,
ઓમ ભૂર્ભુવસ્વઃ મત્સ્યાદિ જલમાતૃભ્યો નમો નમઃ. ઇદમ ગંધાક્ષતૈઃ સંપૂજ્ય. કુવામાં ફૂલ ચોખા પધરાવી દો. હાથ જોડીને ત્યાં નમસ્કાર કરી લેવાના. કુર્મ્યાદિ જીવ માતૃભ્યો નમો નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કારાન નમસ્કરોમિ. એવી જ રીતે પાછું ડાબા હાથમાં ચોખા રાખવાના. બબે દાણા જ્યારે કહું ત્યારે કૂવામાં પધરાવતા આવા આમાં. ઓમ ઓલું જે કળશ છે ને એ પણ નીચે મૂકી દો. આમ લાઈનમાં ગોઠવવાનું છે આપણે લાઈનમાં. અને આ ઓલો કળશથી આગળ રાખો, આગળ. હા, એ કળશને ત્યાં વચ્ચે લઈ લ્યો. જે મોટો કળશ છે ને એને વચ્ચે રાખો. હવે એમાં જલ પૂરો.
આમાં જળ પૂરો. હાલો લાવો.
ઊભો થઈ જાઓ તમે. બધામાં જલ થોડું થોડું ભરી દો. ઓમ વરુણસ્ય સ્તંભનમસि વરુણસ્ય સ્કંભનમસि વરુણસ્ય રેતસદન્યસીદ વરુણસ્ય રેતસદનમાસીદ. રેડી. બધા તમારી સામે જમીનને હાથ ડાળી રાખો, જ્યાં બેઠા છો ત્યાં જ. ઓમ મહિદ્યોઃ પૃથિવી ચ ન ઇમં જગ્નં મિમિક્ષતાନ୍ନ વિપ્રતાન્નો ભરીમભીઃ તત્ર યવ પ્રક્ષેપઃ. આગળ જે બેઠા છે બધાના હાથમાં ચોખા આપી દો. કળશને બધા ઘડા અને કળશ ઉપર ચોખા આવી જાય તે રીતે છાંટી જવાના છે. ઓમ યવ પ્રક્ષેપ. આગળ આગળ છે ને લાઈન કરી દો ચોખાની. ચાલો ચોખા. હા તો ચાલો આગળ ઘડાની આગળ બધે ચોખા છાંટી દો. તમારી પાસે જ્યાં જ્યાં ઘડો હોય ને ત્યાં. યક્ષ અક્ષ પ્રક્ષેપ. બધા ઘડાને હાથ ઉડાડી રાખો. ઓમ અહમ યોખદયા પ્રતિમોદધ્વં ભગવતી પ્રસુવરીઃ તત્ર જલપૂર્ણમ. ત્યાં જલ પુરાઈ ગયું છે. હવે બધાના હાથમાં ચોખા આપો, બધા ઘડામાં ચોખા છાંટો. ઓમ ધાન્યમસીદિનુહિ દેવાન પ્રાણાયત્વો વ્યાનાયત્વા દીર્ઘામનુ પ્રસીતિ માયુકેદાન દેવો વાહ. બધા ઘડાની અંદર ચોખા બધા આવી જાઓ.
અને કા ન્યાનો આંબી તો એકાબીજાને
હા, હાથ અડી એટલે આવી જાય એમ.
ચાલો પધરાવો, ચોખા પધરાવી દો.
પધરાવી દો, આમાં બધા ગાડામાં આવી જાવ.
બધાય વરણ બેઠા હો દાદાના.
તત્ર સર્વોષધિ પ્રક્ષેપ અબીલ ગુલાલ વાળું પુષ્પ.
હવનના પાટલામાં વાળા વતન આવી ગયા. દાદાએ બોલાવી લીધા કે આવી જાઓ, મારો પ્રસંગ છે ને નો આવો કેમ બને?
તમે અહીંયા બધા લાઈનમાં, બેનો લાઈનમાં આવતા રહ્યો. બેનો એ જ ઉભાનું જય શ્રી
હાલ્યો આવે છે પણ કઈ એને
બેનો બધી લાઈન કરો. ચાલો તમે આ બાજુ આવતા રહ્યો.
એવું તો થાય ભાઈ, થોડુંક સહન કરો,
લાવો લાવો.
હા, એમ. હા, તો નકરું બે જવું એમ થોડું હાલે.
થોડુંક સહન કરો.
ઓમ સ્વસ્તિ સ્તુયા વિનાશાખ્યા ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયક
આ વહેલા કીધું હોત તો તમે હાલી ન આવી જાત.
એ આ તો દાદાનો દરબાર છે અને આ તો આયુના નેહડા.
સંતનુ નામ્ના ઉલ્લાસો યત્ર પિતરો ભવન્તિ માન. હાલો ધીમે ધીમે હાલો.
આ તો દાદાનો દરબાર ને આયુના નેહડામાં માતાજીના બેહારેલામાં હું ઘટવાનું હોય? સરસ મજાનું આયોજન આ વગડામાં થઈ ચૂક્યું હોય અને ત્રણ ત્રણ દિવસના હવન હોય માતાજીના નેહડામાં. અને દાદાના દાદા તો દાદા નહીં હોય નથી બરકી બરકી ભાવિ ભક્તોને બોલાવી બોલાવીને લાવશે. આજનો પ્રસંગ સરસ મજાનો કાર્યક્રમ શરૂ થઈ ગયો છે. ઢોલવાળા પણ આવી ગયા છે.
એમાં ત્યાં સુધી પધરાવી દો. ઓમ.
ઓમ શ્રીપદ પંકજ વિસ્તરો હરિહરો વાયુર્મહેન્દ્રો નલો.